નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT News. સેવા ફાઉન્ડેશન યુએસના સૌજન્યથી આંખના રોગની અડતાલીસ વર્ષથી અવિરત સેવા કરતી રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી માલીબા નેત્ર સંકુલ નવસારીમાં વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે એટલે કે આજ રોજ સવારે નવથી બાર સુધી રોટરી હોસ્પિટલ દુધિયા તળાવ ખાતે આ કેમ્પનું આયોજન થયું હતું, જેમાં જાહેર જનતાએ લાભ લેવામાં આવ્યો હતો. તેમજ નેત્રયજ્ઞમાં શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ આંખની હોસ્પિટલ નવસારીના નિષ્ણાત ડૉક્ટરો અને ટીમ સેવા આપી હતી. આ દર્દીઓની આંખની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. દર્દીઓને આંખના મોતિયાના ઓપરેશન પણ રોટરી હોસ્પિટલ દુધિયા તળાવ ખાતે વિનામૂલ્યે કરવામાં આવશે અને જરૂરિયાતમંદ દર્દીઓને રાહત દરે નજીકના ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં જે આયોજન કરવામાં તે અંગે યોગેશભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હર હંમેશા રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ આંખના ક્ષેત્રે છેલ્લા અડતાલીસ વર્ષથી કામ કરતી આ સંસ્થા સમગ્ર સાઉથ ગુજરાત જ નહીં પણ સમગ્ર ગુજરાત પણ નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર પણ ખ્યાતિ પ્રાપ્ત આંખની આ હોસ્પિટલ પોતાની આંખની સારવાર માટે એની આજુબાજુના વિસ્તારોમાંથી દર મહિનામાં પહેલો રવિવાર અને ત્રીજો રવિવાર એમાં અમે જે કેમ્પોનું આયોજન કરીએ છીએ તેની અંદર આજે ફરીથી અમેરિકાની સેવા ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી આજે ફરીથી અમે આંખનો કેમ્પ કરી રહ્યા છે. આજનો આ કેમ્પ રોટરી આઈ ખાતે લગભગ ત્રેપનમો કેમ્પ ચાલે છે. એટલે કોન્સ્ટન્ટલી અમે જુઓ તો લગભગ અડતાલીસ જેટલા કેમ્પો કરતા હોય, એટલે એક બે વર્ષથી અમે કોન્સ્ટન્ટલી આ ચલાવીએ છીએ. અને રોટરી આઈનો પોતાનો આ કેમ્પ સોળ હજાર સાતસો ને ચોપનમો કેમ્પ છે. તેના પરથી તમને ખ્યાલ આવી શકે, લોકોને મારે જણાવવાનું છે કે આંખને માટે જ્યારે તમને કોઈ તકલીફ પડે તો દુનિયાની સર્વશ્રેષ્ઠ ટેકનોલોજીની સાથે દુનિયાનું સર્વશ્રેષ્ઠ એમ્બિયન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સૌથી વધારે અનુભવી સ્ટાફ સાથે આ સંસ્થાની અંદર હોસ્પિટલમાં જ નવસારીના આજુબાજુના ગામોના લોકો જો કંઈક જરૂરિયાત પડે તો આમાં અમારું મીડિયા દ્વારા મોકલાતું જે પરિબળ અને જે કંઈક અમે જાણકારી આપીએ છીએ તેમાં તમે અહીં આવી શકો. અહીં ને અહીં જ તમારું ચેકિંગ કરીને બીજે દિવસે તમારા ઓપરેશન હશે તો ઓપરેશન, જેને ચશ્માની જરૂરિયાત હશે તેને ચશ્મા, આ રીતે અમે પ્રોવાઈડ કરીએ છીએ. અત્યાર સુધીમાં અમે લગભગ ચાલીસ લાખથી વધારે દર્દીઓની સારવાર કરી ચૂક્યા છે. હું લોકોને વિનંતી કરું છું કે આજના સાંપ્રત પરિસ્થિતિની અંદર આંખો એટલી બધી તકલીફવાળી છે ને લોકો આર્થિક રીતે ઘણી તકલીફમાં હોવાથી બને ત્યાં સુધી પોતાના બાળકો, પોતાનો પરિવાર અને પોતાના સગાવાલાઓ અને પોતાનો મિત્ર વર્તુળની જાણ કરીને આ રોટરી આઈની અંદર પોતાની આંખોની ચકાસણી કરવા માટે આવો. અત્યારે તમે પાછળની સાઈડ પર જ્યારે હું બોલી રહ્યો છું ત્યારે જે કંઈક લાઈન લાગેલી છે એ વિના મૂલ્યે એક પણ રૂપિયો લીધા વિના આમાંથી નીકળતા આજની તારીખમાં મિનિમમ પંદરથી વીસ ઓપરેશનો આવતીકાલે સીધા જ આ હોસ્પિટલમાં કરવામાં આવશે અને એનું બ્લડ ચેકિંગ પણ અહીં જ કરવામાં આવશે, એટલે એક પણ વ્યક્તિએ એક પણ રૂપિયો આપવાનો રહેતો નથી. ત્યારે થોડા જાગૃત થઈને તમારી આજુબાજુના તમારા અંગત માણસોને પણ જાણ કરીને દર મહિનાના ત્રીજા અને છેલ્લા રવિવારે તમે આવવાનો પ્રયત્ન કરજો કે જેથી તમારી આંખની સારવાર સારી રીતે પૂરી શકાય. આ આનો આર્થિક સહયોગ એક સેવા ફાઉન્ડેશન યુએસએની એક સંસ્થા દ્વારા છે અને બાકીનું સમગ્ર સંચાલન રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને હું પોતે યોગેશ નાયક આ સંસ્થાના સેક્રેટરી તરીકે અમે કામ કરીએ છીએ. ફરીથી આપ સૌને વિનંતી છે કે બને ત્યાં સુધી તમારી આંખની ચકાસણી રેગ્યુલર કરો કે જેથી તમને તકલીફ ના પડે. ખૂબ ખૂબ આભાર.
રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ ખાતે આજે યોજાયેલા વિનામૂલ્યે નેત્રયજ્ઞમાં જે સૌજન્ય સાંપડ્યું હતું, સેવા ફાઉન્ડેશન યુએસએના સૌજન્યથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal life in multi speciality hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.